નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સમજવાના છે કે કયા પ્રમાણે તમારા હાથની રેખાઓ તે તમારા ભવિષ્ય વિશે કે તમારા વર્તમાન વિશે શું કહી રહી છે, તમારું જીવન કેવું રહેશે તેના વિશે આજના આ વિડીયોમાં સમજીશું. ખૂબ ડિટેલમાં આપણે સમજવાના છે, વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો, કારણ કે તમે અત્યાર સુધી સાંભળ્યું હશે કે દરેક વ્યક્તિનું નસીબ પોતાના હાથમાં જ હોય છે, પરંતુ આ આ હાથમાં જે રેખાઓ કહેવામાં આવેલી છે તે રેખાઓ તમને શું કહી રહી છે તેના વિશે સમજીશું. સૌથી પહેલાં આપણે ચાર મહત્ત્વની રેખાઓ વિશે સમજીશું, તો વધારે લેટ નથી કરતા. જો તમે આ વીડિયો અત્યારે જોઈ રહ્યા છો અને ચેનલ પર પણ પહેલી વાર આવ્યા છો તો ખૂબ શુભ સમયમાં આવ્યા છો. અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે જ્યોતિષ, એસ્ટ્રો, વાસ્તુ અને ન્યુમરોલોજી તેમજ હસ્તરેખાના બાબતે હું ઘણી બધી વસ્તુ અપલોડ કરતો હોઉં છું, જેની તમને ખૂબ સ્પષ્ટતાથી જાણકારી મળી શકે છે. તો આપણે સૌથી પહેલાં શરૂઆત કરીએ તો જ્યારે પણ કોઈ પણ વ્યક્તિનો હાથ જોવામાં આવે છે તો માર્કેટમાં કે સમાજમાં કેટલાક મિથ છે. તેમાં સૌથી મોટું મિથ તે હોય છે કે મારે ડાબો હાથ બતાવવો જોઈએ કે જમણો હાથ બતાવવો જોઈએ. તેવું પણ કહેવામાં આવે છે કે મહિલા હોય તો ડાબો જ હાથ બતાવો અને પુરુષ હોય તો જમણો જ હાથ બતાવો. હું તમને તે કહી રહ્યો છું, જે વ્યક્તિના હાથ નથી હોતા તેનું પણ નસીબ તો હોય જ છે. તેથી ઈશ્વરે તમને બે હાથ આપ્યા છે. બે હાથમાં જે કોઈ પણ સારી રેખા તમને દેખાતી હોય તે રેખા પોઝિટિવ માનીને, પોઝિટિવ એટીટ્યૂડ રાખીને જીવનમાં હંમેશા પોઝિટિવિટી સાથે જ આગળ વધવું જોઈએ. તેથી તમારે ડાબો જમણો કોઈ પણ હાથ તમે બતાવી શકો છો કોઈ પણ પંડિતજીને કે હસ્તરેખા એક્સપર્ટને, અને તમારા જીવન વિશે જાણકારી મેળવી શકો છો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો સૌથી પહેલાં જીવન રેખા. જીવન રેખા એટલે કે આપણે વાત કરશું લાઈફલાઇનની. જે લાઈફલાઇન જે છે તે આ પ્રમાણે તમારા અંગૂઠાના ભાગથી નીકળતા નીકળતા ડાબા કે જમણા કોઈ પણ હાથમાંથી નીકળીને તમારા કાંડાના ભાગ સુધી આવશે, જેને કહેવામાં આવે છે લાઈફલાઇન, જીવન રેખા. હવે કેટલાક લોકો શું કહે છે કે જીવન રેખાને લાઈફલાઇન નામ આપી દીધું એટલે કે તે ફક્ત ને ફક્ત તમારી આયુ, તમારી ઉંમર વિશે તે તમને કહેશે. અરે પરંતુ જીવન જીવવા માટે, લાઈફને પૂરી કરવા માટે જે સપોર્ટની જરૂર હોય છે, જે કંઈ પણ વસ્તુની જરૂર હોય છે, તે પણ આ જીવન રેખાથી જ જોવામાં આવે છે, સમજવામાં આવે છે. કયા પ્રમાણે તે હું તમને કહું છું. હવે જો કોઈ પણ વ્યક્તિની જીવન રેખા આ પ્રમાણે અહીંયાથી શરૂઆત થઈને એન્ડ તેનો કાંડા સુધી આવતો હોય અને સારે એવી પૂરેપૂરી જીવન રેખા હોય તો તે વ્યક્તિને તમારા હાથમાં પણ આ પ્રમાણે હોય તો તમને પણ તે કોઈ પણ કાર્ય પૂર્ણ કરવા માટે કોઈ પણ રીતે રિસોર્સિસ અવેલેબલ થઈ જશે, ગવર્મેન્ટનો સપોર્ટ મળી શકે છે, ફેમિલીનો સપોર્ટ મળી શકે છે. એટલે કોઈ પણ કાર્ય કરવું છે, તમે ફક્ત મગજમાં વિચાર કરો કે મને જો કોઈનો સપોર્ટ મળી જાય તો હું જીવનમાં ખૂબ આગળ વધી શકું છું. જો આ પ્રમાણેની લાઈફ લાઈન સાથે જન્મ લીધો છે, અવશ્ય તમે ફક્ત માગશો અને સપોર્ટ તમને સામેથી મળી જશે. તો આ છે કોઈ પણ બેઝિક જીવન રેખા. ત્યાર પછી જે લોકોની પણ જીવન રેખાની જો આપણે વાત કરીએ તો જે લોકોની આ જીવન રેખાના ઉપર એટલે કે આ પ્રમાણે હોય છે તેના પર કટ થયેલું હોય છે, એટલે કે બીજી રેખાઓ દ્વારા જો આ જીવન રેખા કટ થયેલી હોય તો માની લો કે તે પછી તમારા સ્વાસ્થ્યમાં ઉંમરના આ વર્ષ મુજબ સ્વાસ્થ્યમાં તે તકલીફ તમને પહોંચાડી શકે છે. હવે ઉંમર કયા પ્રમાણે પ્રેડિક્ટ કરવી? તો માની લો કે જે આ રેખાની શરૂઆત થઈ છે તે તમારો જન્મ થયો છે ત્યારથી આ રેખાની શરૂઆત, એટલે કે તમારા જીરો વર્ષની એજથી આ રેખાની શરૂઆત થઈ રહી છે. અને અત્યારે હાલના સમયમાં નોર્મલી કોઈ પણ વ્યક્તિ સેવન્ટી ટુ એટી યર્સ તો જીવતા જ હોય છે. તેથી આપણે સેવન્ટી યર્સનું જો આપણે પ્લાન ટાર્ગેટ લઈને ચાલીએ તો આ પ્રમાણે તમે માર્જિન ચેક કરીને સપ્રમાણમાં ડિવાઈડ કરીને જોઈ શકો છો કે ક્યારે ક્યારે તે કટ થઈ છે રેખા, અને તે ઉંમરના વર્ષમાં સ્વાસ્થ્યને લગતી તકલીફ તમને થઈ શકે છે જો જ્યારે પણ આ પ્રમાણે કટ હોય છે તે સમય. ત્યારબાદ કેટલાક લોકોની જીવન રેખા લાઈફ લાઈન પર આ પ્રમાણે જીવન રેખા પર આ પ્રમાણે સાંકળના જેમ નાના નાના ડોટ જેવા હોય છે, એટલે કે જાણે સાંકળ બની રહી છે તે પ્રમાણે આ પ્રમાણે થતું હોય છે. તો તે શું સૂચવે છે? તે સૂચવે છે કે આ વ્યક્તિનું જીવન વધારે પડતું સંઘર્ષમય બની શકે છે, તેને હેલ્થ ઇસ્યુઝ થઈ શકે છે, ફાઇનાન્શિયલ ઇસ્યુઝ થઈ શકે છે, એટલે કે જીવન નિર્વાહ કરવા માટે, લાઈફને પૂરી કરવા માટે સ્ટ્રગલ આ વ્યક્તિનો કોઈ પણ દિવસ સાથ નહીં છોડી શકે. કેટલાક લોકોની રેખાઓમાં એ પણ જોવા મળ્યું છે કે સ્ટાર્ટિંગમાં ફક્ત આ પ્રમાણે સાંકળ જેવો છે, ત્યારબાદ બિલકુલ સ્ટ્રેટ લાઇન આવતી હોય છે. તો તે લોકોના જ્યારે પણ જન્મ થયો છે તો તેમની જે પુખ્ત વય થાય છે ત્યાં સુધી તેમને તકલીફ થાય છે, કારણ કે તેમની આ પ્રમાણે રેખા હોય છે. ત્યાર પછી તેમનું જીવન જ્યારે પોતાના પગ પર ઊભા થાય છે તો તે સમયે તેમનું જીવન ખૂબ સારી રીતે પસાર, સ્ટેબલ લાઈફ પસાર થઈ શકે છે. તો મિત્રો, આ તો વાત થઈ ગઈ જીવન રેખાની. જીવન રેખા વિશે તમને કેવી માહિતી લાગી તે તમે કમેન્ટમાં જણાવી શકો છો. આગળ આપણે વાત કરીએ તો જીવન રેખા બાદ સૌથી મહત્વપૂર્ણ રેખા આવે છે ભાગ્ય રેખા, કે જે તમારા કાંડાના ભાગથી નીકળીને આ પ્રમાણે નીકળી શકે છે, જેને ભાગ્ય રેખામાં કહેવામાં આવે છે. હવે આ એક કંઈક અલગ જ જબરદસ્ત રેખા છે. તેનું કારણ શું છે? આ રેખા કેટલાય લોકોના હાથમાં તો હોતી જ નથી, તો શું તે લોકોનું ભાગ્ય નહીં હોય? તે વ્યક્તિઓના જીવનમાં હંમેશા તકલીફ જ રહેતી હશે? મિત્રો, આગળ પછી કહી ચૂક્યો છું, જે લોકોના હાથ નથી હોતા તે લોકોનું પણ ભાગ્ય તો ચમકતું જ હોય છે અને પેરાલિમ્પિક ચેમ્પિયન પણ તે વ્યક્તિ બની શકે છે. તો તે જ પ્રમાણે ભાગ્યરેખા ભલે તમારા હાથમાં હોય કે ન હોય, તેને તમારે શોધવાની છે. કેટલાક લોકોને ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ, બેતાલીસ વર્ષની ઉંમર બાદ પણ તે ભાગ્યરેખા નીકળતી હોય છે. બેમાંથી કોઈ પણ હાથ પર તમે ચેક કરી શકો છો. હવે ભાગ્યરેખા તે શું સૂચવે છે? તે ફક્ત તમારું ભાગ્ય સૂચવે છે? ના, ભાગ્યરેખા તમને તે કહે છે કે તમે કરિયરમાં તમે કેટલા આગળ વધશો, તમે જે કરિયરમાં આગળ વધવા માગો છો તેમાં તમને તમારા લકનો સપોર્ટ મળશે કે નહીં, તમને બીજા રિસોર્સિસ અવેલેબલ થશે કે નહીં, તમે તમારા ભાગ્યના અનુસાર તમારા ધાર્યા અનુસાર કાર્ય કરી શકશો કે નહીં કરી શકો તે ભાગ્ય રેખા સૂચવતી છે કે જેને લક લાઇન પણ કહેવામાં આવે છે. હવે આ ભાગ્ય રેખા રેખા વિશે આગળ જીવન રેખાના જેમ સમજીએ તો જ્યારે આ લાઇન બિલકુલ સ્ટ્રેટ હોય છે કે કોઈ પણ જાતનું તેમાં કટ નથી હોતું, તો તે વ્યક્તિ જીવનમાં ખૂબ પ્રોગ્રેસ કરે છે, ગ્રોથ પણ તેને મળતો હોય છે. પરંતુ જ્યારે તેમાં કટ આવી જતા હોય છે કે કોઈ પણ બીજી રેખાથી તે કોઈ પણ રીતે કટ થતું હોય છે, તો આ વ્યક્તિ તે પ્રમાણે તેના જીવનમાં ભાગ્યનો સાથ ન મળવો, એટલે કે જીવનમાં ક્યારેક ને ક્યારેક થતા કામ અટકી પણ જતા હોય છે. એટલે કે સો ટકા મહેનત કરો, નાઇન્ટી નાઇન પર્સન્ટ સુધી કામ આવી જાય, એક ટકાના લીધે તે સો તે કામ તમારું અટકી શકે છે. આ પ્રમાણે તે ભાગ્યરેખા સૂચવતી હોય છે. હવે બીજી એક પ્રકારની ભાગ્યરેખા સમજીએ તો કેટલાક લોકોને ફક્ત તેમ જ થશે કે બસ જે સ્ટ્રેટ રેખા હોય છે તે જ ભાગ્યરેખા હોય છે, તેમ નથી હોતું. કેટલાક લોકોની હથેળીમાં તો ભાગ્યરેખા આ પ્રમાણે પણ જોવા મળી જાય છે કે પહેલાં એક સીધી લાઈન હોય છે, ત્યારબાદ તેની બાજુમાંથી બીજી લાઈન જતી હોય છે. હવે તે શું સૂચવે છે? આ ભાગ્યરેખા તે સૂચવે છે કે તમે તમારું એજ્યુકેશન કોઈક બીજી લાઈનમાં કર્યું છે, પરંતુ તેનાથી બિલકુલ વિપરીત તમે કરિયર કર્યા છો, એટલે કે તમે બની ગયા છો એન્જિનિયર, પરંતુ આગળ જઈને તમારે કોઈ પણ સીએની લાઇનમાં કે કોઈ પણ બીજી જ લાઇનનું કાર્ય તમે કરી શકો છો. કરિયર અને એજ્યુકેશન ટોટલી બિલકુલ અલગ હોય છે. આ પ્રમાણે તે ભાગ્યરેખા સૂચવતી હોય છે. ત્યારબાદ જે ચોથા પ્રકારની ભાગ્યરેખા છે તે ભાગ્યરેખામાં આ પ્રમાણે ભાગ્યરેખા હોય અને તેના પર ક્રોસના સાઇન બનતા હોય છે. ક્રોસના સાઇન જો આ પ્રમાણે બનતા હોય છે તો તે પણ તે સૂચવે છે કે તમારા કરિયરમાં સ્ટ્રગલ પણ રહેશે અને સાથે સાથે તમારું કરિયર અને તમારું એજ્યુકેશન બિલકુલ એકબીજાથી વિપરીત હશે. કેટલાક લોકો એન્જિનિયર બનશે, કેટલાક લોકો ડૉક્ટર બનશે, કેટલાક લોકો તો કંઈ પણ ચાર્ટર એકાઉન્ટન્ટ બનશે અને ત્યારબાદ પોતાનું અલગ જ બિઝનેસ કરતા હોય છે કે પછી પોલિટિક્સ લાઇનમાં જતા રહેલા હોય છે, કોઈ પણ લાઇનમાં જતા રહેતા હોય છે. તો આ પ્રમાણે તમારી ભાગ્યરેખા તે સૂચવતી હોય છે. ત્યારબાદ આવે છે ત્રીજી સૌથી મહત્વપૂર્ણ રેખા કે જે તમારા હાથમાં હશે તો તમને ખૂબ વધારે ઇન્ટેલિજન્ટ બનાવશે, અને તે રેખાનું નામ છે મસ્તિષ્ક રેખા, કે જે આ જગ્યા પર તમને દેખાઈ રહી છે. આ જગ્યા પર તમારા જીવન રેખાની આસપાસથી જ આ મસ્તિષ્ક રેખા નીકળતી હોય છે. હવે આ મસ્તિષ્ક રેખા ત્રણ પ્રકારની હોય છે. આ જે છે તેને ટાઈપ વન આપણે કહી દઈએ, તેનાથી થોડીક નાની રેખા હોય છે તો તેને ટાઈપ ટુ કહી દઈએ, અને તેનાથી પણ જો થોડી નાની રેખા હોય તો તેને ટાઈપ થ્રી કહી શકીએ છીએ. એટલે આ પ્રમાણે તેની લેન્થના આધારે તમે કોઈ પણ A B C T one T two થ્રીથી કોઈ પણ રીતે તમે તેને ડિવાઈડ કરી શકો છો. સૌથી પહેલાં આપણે વાત કરીએ ટી વન, તો જે કોઈ પણની મસ્તિષ્ક રેખા પૂરેપૂરી હોય છે ખૂબ લાંબી હોય છે તો તે વ્યક્તિ ખૂબ ધીર ગંભીર હોય છે. તે દરેક કાર્ય ખૂબ ચપળતાથી કરતા હોય છે અને તે ખૂબ સારા ડિસિઝન મેકર હોય છે. તે પોતાના ઇન્ટેલિજન્સ, ઇન્ટેલેક્ચ્યુઅલ પાવરનો ખૂબ વધારે ઉપયોગ કરતા હોય છે. આવા લોકોને ખૂબ જલ્દીથી તમે બનાવી નહીં શકો, પરંતુ તે કોઈ પણ વાતમાં ડિટેલમાં જઈને જો તમે જૂઠા હશો તો તે તમને પકડી લેશે. આ પ્રમાણે તે આગળ વધી શકે છે. પોતાના માઇન્ડ પાવર, કારણ કે મસ્તિષ્ક રેખા છે, માઇન્ડ પાવરનો ખૂબ સૌથી વધારે તે વ્યક્તિ ઉપયોગ કરી શકે છે. ત્યારબાદ આવી આપણે ટી ટુ પર, એટલે કે મસ્તિષ્ક રેખા ટી વન કરતાં થોડીક નાની છે. તો આ વ્યક્તિ પણ એજ્યુકેશનમાં ઇન્ટેલિજન્સનો ઉપયોગ તો કરશે જ, પરંતુ તેમને એજ્યુકેશનમાં એટલું બધું પણ તેમને વધારે ઇન્ટરેસ્ટ નહીં હોય. પરંતુ કોઈ પણ પોડકાસ્ટ જોઈને કે યુટ્યુબ વિડીયો જોઈને કે કંઈ પણ જોઈને કે બ્લોગિંગ પણ જોઈને તે વ્યક્તિ કોઈક ને કોઈક હિસાબે કોઈને કોઈ રીતે નોલેજ ગેઇનિંગ કર્યા કરતા હશે ને પોતાનું જીવન પોતાના ઇન્ટેલિજન્સીથી આગળ વધારી શકે છે. સૌથી મહત્વપૂર્ણ છે ટી થ્રી. જે લોકો પણ ટી થ્રી જેમની પણ હોય છે, એટલે કે આ પ્રમાણેની નાની મસ્તિષ્ક રેખા હોય છે, તે લોકોને પહેલેથી જ ભણવામાં ખૂબ તકલીફ થતી હોય છે. ગમે તેટલી મહેનત કરે છતાં પણ ખૂબ સારા પર્સન્ટેજ જ નથી આવતા. જ્યાં પણ મહેનત કરું પરંતુ મારાથી એક્ઝામ પેપરમાં ભૂલી જવાય છે. આ પ્રમાણે ઘણા સ્ટુડન્ટ્સ આ પ્રમાણે જો મસ્તિષ્ક રેખા હોય તો તે કહે છે. પરંતુ આ લોકોની વાત તે સૌથી મહત્વપૂર્ણ છે કે આ લોકો ગમે તેટલું પણ પોતાના જીવનમાં દુઃખ હોય તો દુઃખ અંદર રાખીને મોઢા પર સ્માઇલ રાખીને જીવતા હોય છે. ભલે તેમની પાસે ઇન્ટેલેક્ચ્યુઅલ પાવર નથી, પરંતુ બીજા લોકોથી મારું દુઃખ કયા પ્રમાણે મારે છુપાવવાનું છે તે તેમને ખૂબ સારી રીતે આવડે છે. તેથી મસ્તિષ્ક રેખા આ ત્રણ પ્રકારની હોય છે. હવે સૌથી મહત્વપૂર્ણ રેખાની વાત કરીએ તો તે રેખા છે હૃદય રેખા, એટલે કે હાર્ટ લાઇન, કે જે તમને આ જગ્યા પર દેખાઈ રહી હશે. હવે હૃદય રેખા જે છે તે તમારા વિશે શું દર્શાવે છે? હૃદય રેખા તમારે તમારા હૃદયમાં જેટલી જે કંઈ પણ વાત છે કે તમારું મન શું કહે છે તેના વિશે દર્શાવે છે. તો સૌથી પહેલાં કયા પ્રમાણેની હોય છે? જ્યારે પણ હૃદય રેખા આ પ્રમાણે ઉપર જતી હોય છે અને ફર્સ્ટ ફિંગર પાસે જતી હોય છે, ઓકે, ફર્સ્ટ ફિંગર અને સેકન્ડ ફિંગરની વચ્ચેથી જ જઈને તે ઊભી રહેતી હોય છે, તો આ વ્યક્તિઓ ખૂબ ચંચળ સ્વભાવના હોય છે. તે ખૂબ વિવરિંગ માઇન્ડના પણ હોય છે, પરંતુ તેઓ ખૂબ સેન્સિટિવ હોય છે અને તેમને ખૂબ જલ્દીથી ખોટું પણ લાગી જતું હોય છે, પરંતુ તેઓ ખૂબ કેરિંગ નેચરના હોય છે. બીજા લોકોનું દુઃખ તે લોકોથી જોવાતું નથી અને પોતાના ખિસ્સામાં, પોતાના પોકેટમાં દસ રૂપિયા હોય તો પણ તે કોઈ પણ વ્યક્તિને આપી દેશે કે ના, બીજાનું ખરાબ થાય તે મને નહીં પોસાય, મારું ખરાબ થશે તો ચાલશે. તેથી મોસ્ટ ટ્રસ્ટેબલ લોકો આ લોકોને પણ ગણવામાં આવે છે. ત્યારબાદ જો હૃદય રેખાની વાત કરીએ તો હૃદય રેખા આ પ્રમાણે અહીંયાથી નીકળીને ઉપર જઈ રહી છે અને ફર્સ્ટ ફિંગર પાસે આવી રહી છે આ જગ્યા પર.
ઘણા ખરા કેસમાં આ લોકો લવ મેરેજ ખૂબ વધારે કરતા જોવા મળતા હોય છે. લવ મેરેજ ન કરે અને એરેન્જ મેરેજ કરે તો પણ તેમને ખૂબ સારો પાત્ર મળતો હોય છે. એટલે કે હૃદય રેખા જો આ પ્રમાણે ઉપર જઈ રહી છે તો માની લો કે તે વ્યક્તિને લાઈફ પાર્ટનર ખૂબ સારા મળવા જઈ રહી છે, તેમની લવ રિલેશનશીપ, મેરેજ રિલેશનશીપ ખૂબ સારી રહેવાની છે. આ પ્રમાણે આપણે હૃદય રેખાને જોઈ શકીએ છીએ. ત્યારબાદ હૃદય રેખાની ત્રીજા પ્રકારની જો હૃદય રેખાની આપણે વાત કરીએ તો આ પ્રમાણે હૃદય રેખા નાની હોય છે. તો આ વ્યક્તિઓ ભરોસાપાત્ર તો ઓછા જ હોય છે, પરંતુ તે લોકો પોતાનો બિઝનેસ ખૂબ ચેન્જ કરતા હોય છે. પોતાના મનમાં કંઈક અત્યારે કંઈક અલગ વિચારે છે, દસ મિનિટ બાદ કંઈક અલગ વિચારે છે. નેગેટિવ વિચારસરણી, ઓવર થિંકિંગ આ લોકો ખૂબ વધારે કરતા હોય છે. જે તમામ વસ્તુઓ એક્ઝિસ્ટ જ નથી કરતી વર્લ્ડમાં, તે તમામ વિચાર આ લોકો કરતા હોય છે. તો જો તમારા પણ હાથમાં આ પ્રમાણેની હૃદયરેખા ખૂબ નાની હોય તો તમારે મેડિટેશન કરવું ખૂબ જરૂરી છે. તે કરશો તેથી તમારો માઇન્ડ સ્ટ્રોંગ થશે અને ઓવરથિંક પર તમે કંટ્રોલ કરી શકશો. તો આ તો છે મહત્વપૂર્ણ ચાર પ્રકારની રેખાઓ. પરંતુ શું હસ્તરેખા ફક્ત ચાર જ પ્રકારની રેખાઓથી છે? હસ્તરેખા શાસ્ત્ર કે જે હસ્તશાસ્ત્ર જેને કહેવામાં આવે છે પામિસ્ટ્રી, તે ફક્ત રેખા પૂરતું નથી. આપણે આગળ વધીશું, પરંતુ તે પહેલાં હું તમને જણાવી દઉં કે જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં તમને જે કંઈ પણ પસંદ આવ્યું હોય તે તમે તમે જરૂરથી જણાવી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. સાથે જ જે લોકોને પણ તમે પણ પામિસ્ટ્રીથી જણાવવા માગો છો કે તમે પણ કંઈક ઓછા નથી, તમે પણ જીવનમાં ખૂબ આગળ વધી શકો છો, તો તે લોકોને પણ આ વિડીયો શેર કરવાનું ન ભૂલશો. આપણે આગળ વાત કરીએ તો સૌથી મહત્ત્વનો પોઈન્ટ છે કે તે છે આપણા હાથમાં રહેલા પર્વત. જે ફર્સ્ટ ફિંગર હોય તેને આ જે ભાગ હોય છે તેને કહેવામાં આવે છે ગુરુ પર્વત. ત્યારબાદ સેકન્ડ ફિંગર નીચે શનિ પર્વત, ત્યારબાદ સૂર્ય પર્વત અને બુધ પર્વત. જે તમારા અંગૂઠાની નીચેનો ભાગ હોય છે તેને કહેવામાં આવે છે શુક્ર પર્વત અને હથેળીનો જે ભાગ આવે છે તેને કહેવાય છે ચંદ્ર પર્વત. ત્યારબાદ શુક્ર અને ચંદ્રના વચ્ચેનો જે પોર્શન છે તેને કહેવામાં આવે છે મંગળ પર્વત કે મંગળનો ભાગ. રાહુ અને કેતુનું હથેળીમાં સ્થાન તેટલા બધા ગ્રંથોમાં નથી કહેવામાં આવ્યું હતું, પરંતુ ઘણા ગ્રંથોમાં રાહુ અને કેતુને પણ આ પ્રમાણે આ જગ્યા પર ગણવામાં આવે છે. હવે આને કયા પ્રમાણે જોવાનું છે? તમારા હાથને સીધો રાખવાનો છે અને તમારે જોવાનું છે કે કયો પર્વત ઉપસેલ છે, એટલે કે સૂર્યનો છે, શનિનો છે, ચંદ્રનો છે, શુક્રનો છે, બુધનો, ગુરુનો કે પછી મંગળનો પણ જો આ વચ્ચેનો ભાગ જો ઉપસેલો હોય તો તે તમારે ચેક કરવાનું છે. જે કોઈ પણ ભાગ ઉપસેલો છે તે ગ્રહ તમારા જીવનમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવશે. તમારો બિહેવિયર, તમારો નેચર, તમારી રહેણી કહેણી પણ તે પ્રમાણે જ હોઈ શકે છે. સૌથી પહેલાં વાત કરીએ આપણે ગુરુ પર્વતની. જો ગુરુ પર્વત તમારો ઉપસેલો હશે, ફર્સ્ટ ફિંગરની નીચેનો જે ભાગ છે તે, તો તમે ખૂબ ઓછી મહેનતે જીવનમાં ખૂબ વધારે ગ્રોથ કરશો. જો તમને સેટબેક્સ આવશે તો પણ તમે બાઉન્સ બેક કરીને મારે તે હાંસલ કરવું છે, તેના માટે તમે હંમેશા કાર્યરત રહેશો. જેનો શનિ પર્વત ઉપસેલો હોય છે, વધારે સ્ટ્રોંગ હોય છે, તો તે વ્યક્તિ વ્યવસાયમાં ખૂબ વધારે આગળ વધતા હોય છે. તે વ્યક્તિ ફક્ત ને ફક્ત મહેનતમાં માનતા હોય છે કે આ વસ્તુ મને મળવી જોઈએ, તેના માટે હું કોઈ પણ મહેનત કરવા માટે તૈયાર છું. સૂર્ય પર્વત જ્યારે ઉપસેલો હોય છે તો આ વ્યક્તિને માન સન્માનની ખૂબ ઈચ્છા હોય છે કે લોકો મને માન સન્માન કરે, મને પદ પ્રતિષ્ઠા ખૂબ વધારે માત્રામાં મળે અને તે વ્યક્તિ મળતી પણ હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો બુધ પર્વતની. બુધ પર્વત જો તમારા હથેળીમાં ઉપસેલો હશે તો તે તમારી વાકછટા, એટલે કે તમારી જે કોમ્યુનિકેશન સ્કિલ છે, તમારો દેખાવ છે, તેના થકી તમને જીવનમાં ખૂબ સક્સેસ અપાવી શકે છે. શુક્ર પર્વતની વાત કરીએ તો શુક્ર દરેક વ્યક્તિને ખૂબ વધારે પસંદ છે, કારણ કે વિનસ વિનસ જે રિપ્રેઝન્ટ કરે છે તે છે સુખ, સંપત્તિ તેમજ લક્ઝરી, તમામને તે રિપ્રેઝન્ટ કરતા હોય છે. તો વિનસ જેનો વિનસ પર્વત જેનો પણ ઉઠેલો હોય છે તો તે વ્યક્તિના જીવનમાં એકથી વધારે પ્રોપર્ટી તો તે રાખી શકે છે, પરંતુ ખૂબ સુખ સાથે, સુખ શાંતિ સાથે તે જીવન વ્યતીત કરતા હોય છે. જ્યારે ચંદ્ર પર્વત ઉપસેલો હોય છે તો તે વ્યક્તિનામાં જોવા મળશે કે તે વ્યક્તિનો ફેસ કટ તેમના માતા જેવો આવશે, તેમનો સ્વભાવ તેમના માતા જેવો જ હશે, સાથે તેમના માતા સાથે તે ખૂબ પ્રેમ કરતા હશે, તેમના માતા વિશે તે કંઈ જ સાંભળી નહીં લેતા હોય. તો આ પ્રમાણે ચંદ્ર પર્વત તે પ્રમાણે દર્શાવતો છે. મંગળની જો આપણે વાત કરીએ તો મંગળનો જ્યારે કંઈ પણ આ એરિયા છે, હથેળીનો મધ્ય ભાગ જે ઉપસેલો હોય છે, તો તે વ્યક્તિ પોતાના જીવનમાં જે કંઈ પણ હાંસિલ કરવું છે તેના માટે કંઈ પણ કરી કરવા માટે તે તત્પર તૈયાર રહેતા હોય છે અને તે કરીને જ રહે છે. કોઈ વ્યક્તિ તેમને જો નીચું બતાડી જાય તો તે વ્યક્તિને પણ તે પાડીને ત્યારબાદ જ તે શાંતિથી બેસી શકે છે. સાથે જ આ લોકો ખૂબ ઉતાવળિયા પણ હોય છે. રાહુ અને કેતુની તમને વાત કરી હતી કે ગ્રંથોમાં નથી જણાવ્યું, પરંતુ રાહુ અને કેતુનો પર્વત જેટલો નીચો હોય, એટલે કે તે ખાડો હોય જો હથેળીના મધ્ય ભાગમાં, તો તે વધારે સારું કહેવામાં છે. ઘણા લોકોને આ તમામ પોર્શન બિલકુલ સપાટ હોય છે, તો તેને ચંદ્ર, મંગળ અને શુક્રને લગતી તકલીફ જે કંઈ પણ મેં તમને કહી તે તમને જણાતી હોય છે. તો આ છે પર્વતની વાત. તો આ પ્રમાણે ચાર રેખાઓ વિશે સમજીએ અને બાકીના ગ્રહો જે તમારા હાથમાં જ રહેલા છે તે તમામ ગ્રહોને તમારા હાથમાં તમારે કેવી રીતે રાખવાના છે તેના વિશે આજના વિડીયોમાં આપણે સમજીએ છીએ. હજુ પણ બાકી છે, હજુ ઘણું બધું શીખવાનું બાકી રહી ગયું છે. આપણે આગળ વાત કરશું તો જીવન રેખા વિશે એક મહત્ત્વની વાત તમને કહેવાની રહી ગઈ હતી કે જે કોઈ પણ વ્યક્તિના જીવન રેખા આ પ્રમાણે નીચે જેને બે પ્રમાણેના મુખની બનતી હોય છે, એટલે કે તે બે લાઇનમાં સેપરેટ થતી હોય છે, તો આવા જાતકો ફરવાના, ટ્રાવેલિંગ કરવાનો ખૂબ શોખીન હોય છે. તેઓ દેશ વિદેશ ફરતા તો હોય છે, પરંતુ ફોરેન સેટલમેન્ટ માટે આ ખૂબ સારું દર્શાવતા હોય છે. તે સાથે જ જો જીવન રેખાના જેમ જ આપણે ભાગ્યરેખાની પણ વાત કરીએ તો ભાગ્યરેખા પણ આ પ્રમાણે તે સેપરેટ થતી હોય છે. તો આ વ્યક્તિ પોતાના જીવનમાં એકથી વધારે વ્યવસાય વારંવાર ચેન્જ કરતા હોય છે, એકથી વધારે નોકરી પણ ઓછી સ્ટેબિલિટી સાથે ખૂબ જલ્દીથી ચેન્જ કરતા હોય છે. આ વાત કહેવાની રહી ગઈ હતી, તેના માટે મેં ફરીથી તમને રિપીટ કર્યો છું. હવે વાત થઈ ગઈ રેખાની અને ત્યારબાદ વાત કરી પર્વતની, પરંતુ તમને દેખાશે કે તમારા હાથમાં ઘણી બધી જગ્યા પર આ પ્રમાણે ક્રોસના સાઇન બનેલા છે. તો જે ક્રોસના સાઇન જે હોય છે અને જે ગાઢ સાઇન એટલે કે ખૂબ ડીપ સાઇન હોય છે કે જે નોર્મલ હાથથી પણ દેખાઈ જતા હોય છે, તો તે તમારા જીવનમાં સ્ટ્રગલ બતાવી રહ્યા છે. જેટલા વધારે ક્રોસના સાઇન તેટલું વધારે તમારા જીવનમાં સ્ટ્રગલ આવી શકે છે. હવે આ ક્રોસના સાઇન જે કોઈ પણ રેખા મેં તમને અત્યારે કહી છે, એટલે કે ભાગ્ય રેખા કે જીવન રેખા, મસ્તિષ્ક રેખા કે હૃદય રેખા, તે રેખાના સાથે ટચ કરતા હશે તો તે રેખાને લગતી તમને તકલીફ આપી શકે છે. તે તમારે સમજવું ખૂબ જરૂરી છે. ત્યારબાદ જો તમારા હાથમાં એટલે કે ગુરુ પર્વત પાસે જો આ પ્રમાણે કોઈ પણ રીતે ક્રોસથી માછલીનો આકાર બની રહ્યો હોય, માછલીનો ફેસ જે છે તે ઉપરની તરફ હોય તેનું મુખ, તો તે ખૂબ વધારે લકી લોકો કહેવામાં આવતા હોય છે. ખૂબ ઓછા લોકોના હાથમાં આ પ્રમાણે માછલીનું એટલે કે ફિશનું સાઇન બનતું હોય છે. જો બને છે તો તમે ખૂબ લકી છો. તમને જીવનમાં આગળ વધવા માટે દરેક વ્યક્તિનો સાથ સહકાર મળી શકે છે. સૌથી મહત્વપૂર્ણ, મોટા જે બિઝનેસમેન હોય છે કે મોટી પોસ્ટના લોકો સાથે તમારા સંબંધ ખૂબ સારા બની શકે છે. તમે ભલે એવરેજ પબ્લિક હો, પરંતુ તે લોકોના સાથેના સંબંધના કારણે તમે તમારા જીવનમાં હંમેશા વીઆઈપી ટ્રીટમેન્ટ તમને મળી શકે છે. આગળ આપણે વાત કરીએ એક મહત્ત્વની વાત વિડીયોના અંતમાં, તમારા હાથમાં તમારી ધનપોટલી ક્યાં સમાયેલી છે તેના વિશે તો ચર્ચા કરવાની છે, પરંતુ તે પહેલાં આપણે વાત કરીએ કે જો સૂર્ય પર્વત પાસેથી આ પ્રમાણે કોઈ પણ એક રેખા નીકળી રહી હોય, કોઈ પણ નાની મોટી કોઈ પણ રેખા, તો તે વ્યક્તિના જીવનમાં માન સન્માન ખૂબ વધારે મળતું હોય છે અને તે વ્યક્તિ માન સન્માન થકી જ આગળ વધતા હોય છે. ખૂબ પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે તે વ્યક્તિની ગણના બાકીના લોકોની કમ્પેરિઝનમાં થતી હોય છે. હવે તમારા જન તમારી હાથની હથેળીના આધારે કયા પ્રમાણે તમારી ધનની પોટલી ક્યાં રહેલી છે તેના વિશે જો આપણે ચર્ચા કરશું તો જે કોઈ પણ લોકોને આ પ્રમાણે જીવન રેખા અને મસ્તિષ્ક રેખા જે જતી હોય છે ને ત્યાંથી જો આ પ્રમાણે બુધને પાસેથી એક રેખા નીકળતી હોય, એટલે કે આ જગ્યા પર કોઈ ટ્રાયેંગલ બની રહ્યું છે, આ ટ્રાયેંગલ બની રહ્યું છે, તો આ છે ધન પોટલી. આ જે કોઈ પણ જાતકો હોય છે તે પોતાના જીવનમાં મિલિયનર નહીં પરંતુ બિલિયનર બની શકે છે. તે વ્યક્તિ ભલે ને ગરીબીમાં કેમ ના એમનો જન્મ થયો હોય, પરંતુ તેમના જીવનમાં તે આગળ વધતા વધતા, મહેનત કરતાં કરતાં, પગથિયાની સીડી સીડીઓ ચડતા ચડતા, ગ્રોથથી આગળ વધતા વધતા જીવનમાં ખૂબ સક્સેસફુલ બની જતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જે કંઈ પણ તમારી જીવન રેખા, પર્વત તેમજ બીજી અલગ અલગ પ્રકારની તમારા હાથમાં શું સાઇન રહેલી છે તેના વિશે જો તમને માહિતી પસંદ આવે તો કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને માહિતી પસંદ આવી હોય તો તમારા માટે પાર્ટ ટુ પણ લઈને આવશું, પરંતુ તે પાર્ટ ટુ માટે આપણે એક લિમિટેશન રાખશું, એટલે કે આ વિડીયોમાં જો દસ હજાર વ્યૂઝ કે પાંચ હજાર લાઇક જે પણ સૌથી પહેલાં મળી જશે તો તમારા માટે પાર્ટ ટુ લઈને અવશ્ય લઈને આવીશ. અને આ જ પ્રમાણે તમારા હાથને કયા પ્રમાણે તમારે જોવાનો છે અને તે શું સૂચવી રહ્યા છે, તમારા મેરેજ ક્યારે થશે, તમારું ઓપરેશન ક્યારે થશે, તમારો એક્સિડન્ટ ક્યારે થશે, તમામ વસ્તુઓ તમારા હાથથી તમે જોઈ શકો છો. તમારે કોઈના પાસે પણ જવાની જરૂર નથી. તમને આ Acharya Sanket Shukla યુટ્યુબ ચેનલ પર તે તમામ વસ્તુઓ, જ્યોતિષને લગતી, હસ્તશાસ્ત્રને લગતી, ન્યુમેરોલોજી, વાસ્તુશાસ્ત્રને લગતી તમામ માહિતી અહીંયા મળી રહેશે. તેથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, પરંતુ વધારે લોકોને શેર કરો. ટેન થાઉઝન્ડ વ્યૂઝ આપણે કરવાના છે, ફાઇવ થાઉઝન્ડ લાઇક કરવાની છે, તે થઈ જશે એટલે પાર્ટ ટુ હું તમારા માટે જરૂરથી લઈને આવીશ. એટલે આશા રાખું છું તમને આ માહિતી ખૂબ પસંદ આવી હશે. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.